બોલામણ દેવાની વિહત મેલડી ગામ કાવિઠાથી આજે મારી હિતેશ ભુવાની મા માયા મેલડીનો પાઠ ઉત્સવ બે હજાર ચોવીસમાં મારા હિતેશ ભુવાએ મારી મા માયા મેલડીને રાજી કરી હોય અને પાઠ ઉત્સવ ઉજવો ઉજવો હોય અને એમાં પાછી આજે બે હજાર પચીસ આવી હોય, તારીખ દસ બીજો મહિનો બે હજાર પચીસ અને સોમવારના દિવસે પાછો બીજો પાઠ ઉત્સવ હોય અને મારી મા માયા મેલડી મારા હિતેશ ભુવાના જબરી જોરાવર આશી આવતી હોય, એ મારો ભગવાન લઈને ઉતરી જતી હોય. હિતેશ ભુવાજી મહેનત કરેલી ગોતાડો તમારા સેવકોની જે જવાની નહીં, પણ મારી મા માયા કદાચ મારા શંકરનું હાથું હબાડું કરી અને આ તમારા કદાચ પાઠ ઉત્સવમાં મારી મા માયા મેલડી મારા ભગવાનનું હાથું હબાડું કરી શકીરા બાબુ. એટલે આવી આવો પાઠ ઉત્સવ મારી મા માયા મેલડી કદાચ કણભા ધામ અને એવા દિલ્હી ચકલા કઠાણા રેલવે સ્ટેશનનો રસ્તો હોય, હે કઠાણા રેલવે સ્ટેશનના રસ્તા પર મારી મા માયા મેન રસ્તા ઉપર જબરીના જોરાવર મારા હિતેશ ભુવાની મેલડી બેઠી હોય અને એમાં બાપ સોમવારના દિવસે એ બધી જબરી મોજ મજા કરાવતી હોય અને એવા મારા ચારસો ચરોતરના કિંગ મારા પ્રવીણભાઈ લુણી મોજ કરાવવા વાળા હોય અને હવના મારા હિતેશ ભુવાએ જાહેર આમંત્રણ આપ્યું હોય અને એવો મારો પ્રવીણ લુણી કદાચ ચારસો ચરોતરનો કિંગ કહેવાતો હોય અને આવી જબરી જબરી લાલ દાંતવાળી માતાઓ મારા પ્રવીણભાઈ લુણીના ભેગી થઈ હોય, મારા હિતેશ ભુવાના તો ભેગી થઈ છે, મારા કાવિઠાના લાલા ભુવાની ભેગી થઈ હોય અને આવા મારા પંચો બેઠા હોય એમના ભેગી થઈ હોય તો તો તમારા અવસરનો મારો ભગવાન લઈ તારા તેત્રીસ કરોડ દેવ લઈ હિતેશ ભુવાજી તમારા પાઠ ઉત્સવમાં ના ઉતરી પડું મારું ગાડી મેલડીનું વેણ છે. હે આજે શંકરા હું તારી મેલડી એવું બોલતી હોય, મારા હિતેશ ભુવાના આંગણે અવસર હોય એટલે મારા મેલડીના આંગણે અવસર છે. મારા સેવકોનો મારા દીકરાઓનો એવો હડતો હોય ત્યારે મારી હિતેશ ભુવાના આંગણે મારી મા માયા મેલડીના હે આજે વારણા સેવા મનની સેવા કરવા જવું છે. મારી મા માયા મેલડીના ભરોસાના કદાચ તો સેવકો આવતા હોય, હે પાંચ પાંચ ફૂલ લીધેલા કોઈ દાડો હિતેશ ભુવાને જવા દેવાની નહીં. ભાઈ આજે પાઠ ઉત્સવ બીજો હોય અને મારા હિતેશ ભુવા એમના સેવકોનો એ હવના કંકોત્રી મોકલાવી હોય, કદાચ કોઈને મોકલાવાની રહી ગઈ હોય તો એ મારા હિતેશ ભુવાનું આમંત્રણ છે, હવ પધારજો. અને મારી ચારસો ચરોતરની માતાઓ હોય એના હવ પધારજો. આ બેતાલી ભાલમાં લઈને આવી હોય તો મારી બેતાલીની રમણ દેવાની વિહેત મેલડી તમને મોજ કરાવ. હિતેશ ભુવાજી ત્યાં લીધા તમારા મોઢે દોડવા આવું છું તો કદાચ તમારા મોઢે કદાચ જબરો મારો ભગવાન લઈને ના ઉતરી પડું, ભાઈ મેં વાતો ના પાડી આવું તો મારું ગાડી માતાનું વેણ છે. હજુ તો મને ભારી નહીં મને ભાલ્યા જોઈ નહીં કદાચ ચારસો ચરોતરો બોલીને આવીએ બનાવીને આવતી રહી છું. હિતેશ ભુવા એવું બોલું બારની વેળ કરો પડે બાર વાગ્યા બને બનાવીને આવતી રહી છું ને. એ પટેલો ખિસ્સામાં રૂપિયા નહીં પણ હાથ ડાલો કદાચ પચાસ હજારનું બંડલ ના કાઢું ને તો હું બેતાલી વાલની હટમેડીની હું તો આવી મેળવી છું. એમાં પાછી લાલ દાંતવાળી ભેગી થઈ ગઈ હોય એટલે મારો ડબલ પાવર માર્યા. મને તો હાથી હંગાત માતા હંગાત હેડવાની મજા આવે. એટલે આજે ચારસો ચરોતર બેતાલીસ ભાલ કાવિઠાના કણભા પટેલો કાવિઠાના કણભા ભેગું થયું હોય ને એટલે કદાચ ભગવાનના ઘરે તમારા દેહના લેખ લખાઈને આવવાની છો. હજુ તો આ સમય ચોઘડિયું આવતા આવતા જ્યાં દરેક એક મજા નવું ના કરાવું મારું બેતાલી ભાલની એક મેળીનું વ્યાણ છે. હજુ તો તિજોરી પડ્યા હોય ના પડ્યા હોય મને મેળી બધી ખબર છે, પણ કદાચ બંડલમાં રમાડતા ના કરી દો મારું ગાડી મેળીનું વ્યાણ છે. આજ મારા બેતાલી ભાલના વિહતના મઢે આયા હોય, ખેતરના છેડાની બાપની જમીન હોય કે ના હોય પણ દુનિયામાં જમીન ના લૂંટી લાવું મારું ગાડી મેળીનું વ્યાણ છે. એટલે જ ભુવાજી સારી જગ્યા લઈ ગઈ છે. પૈસા છે નહીં પણ મારી લાલ દાંતવાળી કોકદાડો અડધી રાતે તમને કઈ ગઈ હોય. ચાર વર્ષ બનવા ગયો, ચાર દાડાનું કહેતી નહીં, મારા ભગવાન મારું ખોટું ના થવું જોઈએ. ચાર વર્ષ બનવા દો ત્યાં કદાચ ખેતરના છેડા ના રખાવું તો બેતાની વાલની હેડ મેળી. બાબો બાબો જય માતાજી.